ઘણા લોકો રેલવેમાં સરકારી નોકરી મેળવવા માટે મથી રહ્યા છે. જો તમારું પણ સપનું છે કે રેલવેમાં નોકરી મેળવવી છે, પણ ફક્ત ધોરણ 10 પાસ છો, તો ચિંતા ન કરતા. ભારતીય railway ધોરણ 10 પાસ લોકો માટે જબરદસ્ત તક લઈને આવ્યું છે. ભારતીય railway બોર્ડે લગભગ 4000થી વધુ પદો માટે મોટી ભરતી બહાર પાડી છે. આ ભરતીની જાહેરાત બાદ તરત જ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરાવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે જો તમારે પણ નોકરી માટે ફોર્મ ભરવું છે, તો 27 જાન્યુઆરી 2025 સુધી તમે પણ આવેદન કરી શકો છો. પરંતુ અહીં સવાલ એ છે કે 10 પાસ હોય તો કઈ પોસ્ટ પર નોકરી મળી શકે? તો ધોરણ 10 પછી રેલવેના ગ્રુપ ડીમાં નોકરી માટે આવેદન કરી શકો છો, જેમ કે cabinman, keyman, porter, leverman, welder, switchman, fitter, trackman, helper અને અન્ય પદ માટે પણ સામેલ છે. RRB assistant loco pilot test ધોરણ 10 પાસના વિદ્યાર્થીઓને મળતી નોકરીમાંથી એક છે. railway સુરક્ષા દળ કોન્સ્ટેબલ તથા હેડ કોન્સ્ટેબલના પદો માટે ધોરણ 10 પાસના વિદ્યાર્થીઓને નોકરી મળી શકે છે. તમને જણાવી દઈએ કે 10 પાસ ઉમેદવારો માટે રેલવેમાં ડીએલડબલ્યુ એપ્રેન્ટિસ ભરતી પણ આવતી રહે છે.